દેવની જય, પધારેલા હરિગુરુ સંતોની જય, આજ કે આનંદ કી જય, આનંદ કરાવે ઉનકે માત પિતાની જય, જગા ભોમની જય. સદગુરુ કબીર સાહેબ એક સાખીમાં એવું કહે છે કે એ તન વિષય કી બેલરી, ગુરુ અમૃત કી ખાણ, શીશ દિયે જો ગુરુ મિલે તો બી સસ્તા જાણ. તો તો કે સસ્તો સોદો કહેવાય. સદગુરુનું મળવું, આપણો મનુષ્ય જન્મ મળ્યો એ આપણું ભાગ્ય છે, પણ સદગુરુ મળ્યા એ મહાભાગ્યની વાત છે. અને સદગુરુ મળ્યા એટલે માનો કે આપણે ભવસાગરને આરે આવી ગયા છીએ. હવે ખાલી એ શાન બતાવે, એ શાન પ્રમાણે ખૂબ સારી રહેણી રહી અને સદગુરુના ભજનનું પૂરેપૂરું જેટલું આપણને જે સદગુરુએ આપ્યું ને જેટલી આપણને સમય આપે સદગુરુદેવ અને જેટલી સમજણ આપે એટલું ખૂબ ભજન કરી અને આ ભવસાગર તરવાની વાત છે. આવો મોકો વારે વારે મળશે નહીં. અમારે સેધારામ ભગત હમણે ભજન ગાયું હતું કે વારે વારે આ અવસર નહીં મળે, આ ભજનનો મોકો મળ્યો છે તે ખૂબ ભજન કરી લેજો અને ખૂબ આ જીવોની સેવા કરજો. ભરતરામ બાપા કહેતા હતા કે સગુણની સેવા કરું, નિર્ગુણ કા કરું ધ્યાન, સગુણ નિર્ગુણ કે ઉપરે વહાં હમારા ધ્યાન. કે ભાઈ સગા જે સંતો છે એ બધા સગુણ સ્વરૂપમાં આપણા પરમાત્મા આપણી મોજૂદગીમાં બેઠા છે. તમે બધાય, અમે એકલા નહીં, તમે બી બધા એકબીજાની અરસપરસ સેવા કરી, ખૂબ સારો ભાવ રાખી અને સદગુરુ મહારાજે જે આપ ગુરુજીએ આપણને ભજન આલ્યું છે એ નિર્ગુણ ભજન કરી અને આપણા આત્મા તરફ આપણે લક્ષ્ય રાખી આત્માની પ્રાપ્તિ કરી, આત્માની ઓળખાણ કરી અને આ ભવસાગરનો ફેરો આપણે સફળ બનાવવાનો છે. એટલું કહીને હું મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુદેવની.